લોકસભા ચૂંટણીમાં સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયા જંગી મતોથી વિજેતા બન્યા બાદ આજે હિંમતનગર ખાતે વિજય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની લોકસભા બેઠક સાબરકાંઠા પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયા વિજેતા બન્યા છે, ત્યારે મતદારોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવા માટે વિધાનસભા દીઠ વિજય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજે હિંમતનગર વિધાનસભા મતક્ષેત્રમાં ટાઉન હોલ ખાતે વિજય સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિંમતનગર શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જિલ્લા ભાજપ આગેવાનો સહિત સંગઠનના હોદ્દેદારો તેમજ હિંમતનગર મત ક્ષેત્રના ધારાસભ્ય હાજર રહ્યા હતા. શોભનાબેન બારૈયાએ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના વિકાસના કાર્યોને વેગ આપવા માટેની નેમ લીધી હતી. એટલું જ નહીં, પરંતુ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં નાના ઉદ્યોગોની સ્થાપના કરી તેઓને વેગ મળે તે માટે પણ કાર્ય કરવા માટે કટિબદ્ધ રહેવાની વાત કરી હતી. નાના ઉદ્યોગોની સ્થાપના કરવાથી યુવાનો અને બેરોજગારોને રોજગારી મળે તે માટે પ્રથમ પ્રયાસ હાથ ધરવામાં આવશે તેવું નવનિયુક્ત સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.
બેન, આજે આ વિજય સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, શું છે?
આજે આજે હિંમતનગર તાલુકા અને હિંમતનગર શહેર તરફથી જે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો, એમાં સૌ કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો, માન્ય ધારાસભ્ય શ્રી ઝાલા સાહેબ તથા સર્વ તાલુકાના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, મોરચાના તમામ હોદ્દેદારો, તમામ આગેવાનો, વેપારી મંડળના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને આ જે વિજય સત્કાર સમારંભ છે એ આ વિજય એ આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો ત્રીજી વાર વડાપ્રધાન બન્યા એમના માટે એમનો આભાર માનવા માટેનો છે. સૌ કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ કાર્યકર્તાઓ પણ મોદી સાહેબનો આભાર વ્યક્ત કરવા અહીંયા એકત્રિત થયા છે કે એમણે દસ વર્ષ આપણને સુશાસન આપ્યું છે. એમના દસ વર્ષના સુશાસનમાં જે મોદી સાહેબે આપણને સુરક્ષિત અને જન કલ્યાણકારી જે યોજનાઓ આપી છે એમનો આભાર માનવાનો અને કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી ધૂમધકતા તડકામાં, તાપમાં ઊભા રહીને, જે બૂથ ઉપર ઊભા રહીને મહેનત કરીને વિજય બનાવવાનો પ્રયત્ન કર્યો છે. કારણ કે આ વખતે આપણે ત્રીજી વાર વડાપ્રધાન મોદી સાહેબને જોવા માગીએ છીએ, એમના આગામી એમનું સુશાસન જોવા માગીએ છીએ. સૌ જનતા એમના જે નેતૃત્વ છે એમાં સુખાકારીનો અનુભવ કરી રહી છે, એટલા માટે સૌનો હું પણ આભાર માનું છું અને મતદાતાઓને, કાર્યકર્તાઓને, જનતાઓને આગામી સમયમાં શુભ સારા અને કલ્યાણકારી કાર્યો થાય અને વિકાસના કાર્યો આગળ વધે એવી હું સૌને અભ્યર્થના આપું છું કે આવનારા સમયમાં સૌ સાથે મળીને વિકાસના કાર્યો કરીશું.
ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કયા કામોને પ્રાધાન્ય આપવામાં આવશે?
મારું સૌથી પહેલું વિઝન હશે કે સૌથી પહેલાં અમે રોજગારીને, સિંચાઈ અને શિક્ષણને પ્રાધાન્ય આપીશું.
કેવા એવા કામો હજુ સાબરકાંઠા ઝંખી રહ્યું છે?
સાબરકાંઠા રોજગારી માટે જે ઇન્ડસ્ટ્રીઝ છે જે બંધ થઈ ગઈ છે, એને નાની નાની ઇન્ડસ્ટ્રીઝ એવી સ્થાપવાની કે જેના કારણે યુવાનોને રોજગારી મળી રહે. કારણ કે મોટી હોય ઇન્ડસ્ટ્રી તો મશીનો કામ કરે, પણ જે નાની ઇન્ડસ્ટ્રીઝ હોય તો યુવા વર્ગોને પણ એમાં રોજગારી મળી રહે એવા અમારા પ્રયત્નો હશે.